નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ધમડકામાં ગૌચર જમીન ઉપર દબાણ કરનાર સામે લેન્ડ ગ્રેબિંગના કાયદા હેઠળ આઠ વ્યક્તિઓ સામે ગુનો દાખલ. anjar તાલુકાના ધમડકા ગામે ગૌચરની જમીન ઉપર કબજો કરી વાવેતર કરતા આઠ લોકો વિરુદ્ધ દુધઈ પોલીસ મથકે લેન્ડ ગ્રેબિંગની કલમો તળે ફરિયાદ નોંધાઈ હતી. ધમડકા ગામમાં આવેલી ગૌચરની જમીનો ઉપર ગેરકાયદેસર કબજો કરાતા ગામના ધરમશી મણિલાલ પંડ્યાએ મામદ ઇલિયાસ નોડે, મુસા તુસીના નોડે, જામી મુસેબ નોડે, અનવર મીઠા નોડે, લખુભા રેવુભા જાડેજા, વિક્રમસિંહ ભમરસિંહ સોઢા, વેલા રામજી કોળી, રણવીરસિંહ રાજુભા ઝાલા, ગણપતસિંહ કાલુજી સોઢા વિરુદ્ધ gujarat જમીન પચાવી પાડવા પર અધિનિયમ બે હજાર વીસ હેઠળની કાર્યવાહી થવા તારીખ અગિયાર દસ બે હજાર ત્રેવીસના જિલ્લા કલેક્ટરને ઓનલાઈન અરજી કરી હતી. જે અંગે પ્રાંત અધિકારી anjar પાસે અરજી આવતા તેમણે સ્થળ સ્થિતિની તપાસ કરાવી પંચનામું કરાવી સ્પષ્ટ અભિપ્રાય સાથે અહેવાલ મોકલવા anjar મામલતદારને જાણ કરી હતી. જે અંગે સ્થળ સ્થિતિની તપાસ કરાતા અહીં દબાણ કરાયું હોવાનું બહાર આવ્યું હતું. દરમિયાન અનવર મીઠા નોડેએ જમીન પરથી દબાણ હટાવી જમીન ખુલ્લી કરી આપી હોવાનું કબૂલાતનામું આપતા તેમના વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આ અંગે જિલ્લા સમિતિમાં નિર્ણય આવતા બાકીનાઓ સામે લેન્ડ ગ્રેબિંગની કલમો તળે ગુનો નોંધવા આદેશ કરાયો હતો. ધમડકા તલાટી મંત્રી અજયસિંહ મહાવીરસિંહ જાડેજાએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.